દેવતત્વનો વિકાસ મનુષ્યની આંતરિક શક્તિને પરિવર્તિત કરી દે છે. ઋષિ કહે છે કે મનુષ્યની અંદર એ સંસ્કારો છે, માત્ર એને જાગૃત કરવાની જરૂર છે, માત્ર એને દિશા આપવાની જરૂર છે, માત્ર એનું માર્ગદર્શન કરવાની જરૂર છે, માત્ર એને પ્રેરણા આપવાની જરૂર છે. સંસારનું જે ચક્ર છે એ ચાલી રહ્યું છે અને ચાલતું રહેશે, કોઈ દિવસ અટકતું નથી. દુનિયાનું કણ કણ પરિવર્તનશીલ છે અને પરિવર્તન દુનિયાનો નિયમ છે. સંતો કહે છે એમાં કે પુનરપી જનનમ પુનરપી મરણમ, હે, વાર વાર મનુષ્ય જન્મ ધારણ કરીને વાર વાર મૃત્યુ પ્રાપ્ત કરે છે. આ કોઈ લક્ષ્ય નથી જીવનનું. પ્રગતિ એમાં થવી જોઈએ, એમાં પરિવર્તિત થવું જોઈએ. મોહનું જે પ્રમાણ છે એટલું બધું ભયંકર છે કે એમાં જકડાઈ જાય છે મનુષ્ય, બંધનોથી જકડાઈ જાય છે મનુષ્ય. ઋષિઓ કહે છે કે જે મનુષ્ય બંધનોમાંથી મુક્તિ પ્રાપ્ત કરવી એ મુક્તિ છે. ઋષિ કહે છે કે સ્વર્ગ અને નરકની એ મનસ્થિતિનો આધાર છે, તમારા મનના ચિંતન સાથે જોડાયેલી બાબત છે. તમે જો તમારા મનને બંધનોમાંથી મુક્ત કરી શકતા હો, તમારા માટે સ્વર્ગ આ ધરતી પર છે. હે, જે મનુષ્ય ઈર્ષ્ણામાં ડૂબેલો છે, જે મનુષ્ય તૃષ્ણામાં ડૂબેલો છે, જે મનુષ્ય ઈર્ષામાં ડૂબેલો છે, સતત સતત એ નરકની આગમાં જલતો રહે છે, એને કોણ શાંતિ આપી શકે બતાવો? ઋષિ કહે છે કે ક્રોધ કરનાર વ્યક્તિ અંદરથી એટલો બધો બળતો હોય છે કે જેની કલ્પના નથી. એને શું કહી શકાય? એને શું કહી શકાય? જે મનુષ્ય પોતાના શરીરને સંયમિત રાખી શક્યો નથી, રોગોથી ઘેરાયેલો છે, રોગોથી બળતો હોય, દુઃખી થતો હોય છે, એને શું કહી શકાય? નરકને કહેવાતું ને? જે કંઈ છે અમારા અંદર છે અને આંતરિક શુદ્ધિઓનો જે આધાર છે એને જો અમે આત્મસાત કરી શકતા હોય તો એ લાભ અમને મળી શકે એમ છે.